ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે જે મનુષ્યોનું જ્ઞાન કામનાથી ઢંકાયેલું છે તેઓ કામના પૂર્તિને માટે અન્ય દેવતાઓનો આશ્રય લે છે અને તે તે દેવોની ભાવના કરીને તે પોતાની પ્રકૃતિ પ્રમાણે તેમની ભક્તિ કરતા હોય છે. હવે તેમના વિશે ભગવાન આગળ કહે છે, યો યો યામ યામ તનુમ ભક્ત શ્રદ્ધયાર્ચિતુમિચ્છતિ તસ્ય તસ્યાચલાં શ્રદ્ધાં તામેવ વિદધામ્યહમ. ભક્ત જે કોઈ દેવને શ્રદ્ધાથી ભજવા ઈચ્છે છે તેની જ શ્રદ્ધા હું અવિચળ બનાવું છું. અહીં ભગવાન કહે છે કે લોકો પોતપોતાની દ્રઢ શ્રદ્ધાથી જે જે દેવોની ઉપાસના કરતા રહે છે તે તે દેવોમાં હું જ પરમેશ્વર રહીને તેની તે તે શ્રદ્ધા પૂરી કરું છું. અહીં ભગવાનની ઉદારતાના દર્શન થાય છે. તેમની દ્રષ્ટિમાં સર્વ કંઈ તેમનું જ સ્વરૂપ છે. એટલે જ આગળ કહ્યું ને, મતઃ પરતરમ નાન્યત કિંચિદસ્તિ. ભગવાનને કોઈના પ્રત્યે પક્ષપાત નથી અને જેને ભગવાનનો આ સ્વભાવ સમજાઈ જાય છે તે ભગવાનનો ભક્ત બની જાય છે. તેથી જ માનસમાં કહ્યું ને, ઉમારામ સુભાવ જેહિ જાના તાહી ભજનુ તજી ભાવના આના. ફરી 22મા શ્લોકમાં આગળ કહે છે, સતયા શ્રદ્ધયા યુક્તસ તસ્યારાધનમીહતે લભતે ચ તતઃ કામાન મય્યેવ વિહિતાન હિતાન. આવો અન્ય દેવવાદી ભક્ત તેની શ્રદ્ધા પ્રમાણે આરાધના કરતો હોય છે. તેની જે જે કામનાઓ હોય છે તે હું ભગવાન જ પૂરી કરું છું. અહીં ભગવાન કહે છે, આવી ભિન્ન દેવ સાધના વ્યર્થ જતી નથી. તે તે દેવોની સાધના કરતો ભક્ત ઈચ્છિત કામનાઓને પૂરી કરી શકે છે અને તે પણ ભગવાન જ પૂરી કરે છે.
જેવી રીતે સરકારી અધિકારીઓને કેટલાક વિભાગોમાં કેટલાક અધિકારો આપવામાં આવે છે, એવી જ રીતે દેવતાઓમાં પણ એક સીમા સુધી આપવાની શક્તિ હોય છે. અહીં મય્યેવ શબ્દ દ્વારા ભગવાને સૂચવે છે કે આ સૃષ્ટિનું જે કંઈ સંચાલન થઈ રહ્યું છે તે બધું મારું જ કરેલું છે. આથી જે કોઈને જે કંઈ મળે છે તે બધું મારા દ્વારા વિધાન કરેલું જ મળે છે. હવે આવા દેવ ઉપાસકોની ઉપાસના અનુસાર ફળનું વર્ણન કરતા કહે છે,
અંતવત્તુ ફલમ તેષાં તદ્ભવત્યલ્પમેધસાં દેવાન દેવયજો યાન્તિ મદ્ભક્તા યાન્તિ મામપી.
ખરેખર અલ્પબુદ્ધિવાળાઓને મળતું ફળ અલ્પકાલિક છે. દેવોને ભજનાર દેવોને પામે છે અને મારા ભક્તો મને પામે છે. આપણે ત્યાં 5 પ્રકારની પૂજાઓ છે. બ્રહ્મ પૂજા, દેવ પૂજા, અવતાર પૂજા, પ્રકૃતિ પૂજા અને વ્યક્તિ પૂજા. તેથી કેટલાક લોકો ઇન્દ્ર, વરુણ, કુબેર વગેરે દેવતાઓની પૂજા કરે છે, તો કોઈ રામકૃષ્ણ વગેરે અવતારોની પૂજા કરે છે, કોઈ ગંગા, હિમાલય, સૂર્ય, ચંદ્ર વગેરે પ્રકૃતિ તત્વોની પૂજા કરે છે. આ બધી પૂજાઓ તો છે જ, પરંતુ સર્વોચ્ચ પૂજા તો પરબ્રહ્મ પરમાત્માની પૂજા છે. અને તેથી જ દેવતાઓની ઉપાસના કરવાવાળા અલ્પબુદ્ધિ મનુષ્યોને સીમિત અને નાશવાન ફળ મળે છે. વળી દેવતાઓની પૂજા કરનારાને દેવતાઓ પ્રાપ્ત થાય છે અને મારું એટલે કે ભગવાનનું પૂજન કરવાવાળાને ભગવાનની પ્રાપ્તિ થાય છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.